જુનાગઢ જિલ્લાના ભેંસાણ ગામે સ્વામિનારાયણ મહિલા મંદિરના આઠમા પાટોત્સવમાં શ્રી હરિ ચરિત્ર કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. જુનાગઢ જિલ્લાના ભેંસાણ ગામે આવેલા ભગવાન શ્રી સ્વામિનારાયણ મહિલા મંદિરના આઠમા પાટોત્સવ નિમિત્તે પૂજ્ય સંખ્ય યોગી શ્રી ગીતાબેનની દિવ્ય પ્રેરણાથી શ્રી હરિકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કથાના વક્તા પદે સાંખ્ય યોગી શ્રી બિંદુ બહેન તેમજ ગીતાબેન વ્યાસપીઠ પરથી ભાવવાહી શૈલીમાં કથાનું રસપાન કરાવશે. કથાના પ્રારંભ ભવ્ય પોથી યાત્રા કાઢવામાં આવી હતી, જે પોથી યાત્રાના યજમાન શ્રી મુક્તાબેન વજુભાઈ ડોબરિયાના ઘરેથી નીકળીને ભેસાણના મુખ્ય માર્ગો પર ફરીને ભગવાન શ્રી સ્વામિનારાયણ મહિલા મંદિરે આવી હતી. આ પોથી યાત્રામાં ડીજેના તાલ સાથે વાજતે ગાજતે શણગારેલા ટ્રેક્ટરો સાથે શોભાયાત્રા નીકળી હતી. મહિલાઓ પોતાના ઘરે ઘઉંના જુવાર અને પાણીના બેડા શણગારીને સાથે લાવ્યા હતા. આ શોભાયાત્રામાં ભેસાણ તેમજ નજીકના ગામોમાંથી હરિભક્તો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સંખ્યાયોગી શ્રી અંકિતબેન તેમજ પાર્ષદ અપેક્ષાબેન ભારે જહેમત ઉઠાવી હતી. તેમજ 9 ફેબ્રુઆરીને શુક્રવાર સર્વે હરિભક્તોને સપરિવાર સહિત શાકોત્સવમાં પધારવા હૃદયપૂર્વક ભાવભીનું આમંત્રણ આપવામાં આવ્યું હતું. Gopal Bhesaniya, TV18 news, Bhesan.